અંકલેશ્વરના પોદાર સ્કૂલ ખાતે આયોજન કરવામાં આવ્યું ચૂંટણી અંગેનો કાર્યક્રમ. આ કાર્યક્રમ દરમિયાન મતદાનની પ્રક્રિયા વિશે આપવામાં આવી વિદ્યાર્થીઓને માહિતી. અંકલેશ્વર રાજપીપળા ચોકડી પાસે આવેલા આ પોદાર વર્લ્ડ સ્કૂલ ખાતે ચૂંટણી અને મતદાન પ્રક્રિયા સદભવ વિદ્યાર્થીઓ માટે કરવામાં આવ્યો હતો કાર્યક્રમ. આ સ્કૂલમાં અભ્યાસ કરતા ધોરણ ચારથી બારના વિદ્યાર્થીઓને ચૂંટણી શું છે અને તેના મતદાન કેવી રીતે કરવું જોઈએ તેની પ્રક્રિયા વિદ્યાર્થીઓને સમજાવવા માટે હતો આ કાર્યક્રમ. આ કાર્યક્રમમાં જેમ ઉમેદવાર ચૂંટણી કરે છે તેવી જ રીતે ચૂંટણીમાં કરવામાં આવ્યું હતું. ઉમેદવારી તરીકે વિદ્યાર્થીઓ ઊભા રહ્યા હતા, ત્યારે બાકીના વિદ્યાર્થીઓએ તેમની મત આપવા માટેની બેલેટ બોક્સનો કર્યો હતો ઉપયોગ. ત્યારે શિક્ષકો દ્વારા તેમના આઈડી કાર્ડને આધાર કાર્ડ તરીકે ગણતરી કર્યા બાદ કરવામાં આવી હતી ચકાસણી. કેટલાક વર્ષ અને ક્યારે મતદાન કરી શકાય તેના માટે ક્લાસ, વર્ગ અને ઉંમરની કરવામાં આવી હતી ચકાસણી. આવી જ રીતે મતદાન કર્યા બાદ તેમના હાથ પર કરવામાં આવ્યું હતું માર્ક. મતદાનની સંપૂર્ણ પ્રક્રિયા દ્વારા વિદ્યાર્થીઓને માહિતગાર કરાતા વિદ્યાર્થીઓમાં મતદાન આપ્યા હતા સંતોષ અને એક ઉત્સાહ મળ્યો હતો. સારા અને મતદાન પ્રક્રિયા સંપૂર્ણ માહિતી વિદ્યાર્થીઓને અપાતા વિદ્યાર્થીઓમાં જોવા મળ્યો હતો ઉત્સાહ. સાથે જ ચૂંટણી પ્રક્રિયા ભાગરૂપે શાળાના આચાર્ય ગંગાધર સહિત શિક્ષકો પણ લીધો હતો ઉત્સાહભેર ભાગ. Bureau chief Vijay Parmar.